મિત્રો, આ છે મારો બોયફ્રેન્ડ. લગ્ન પહેલા અમે બંને
अभी मजा आएगा ना भिड़ो।
બહુ બધું ઘપાઘપ કરેલું, જેની યાદો હજી પણ ભૂલાતી નથી. મિત્રો, મારા બોયફ્રેન્ડનો બહુ લાંબો અને મોટો છે. મારી તો બોમો પડાવી દઈ છે. મારા આવડા મોટા કરવામાં એનો જ હાથ છે. મિત્રો, તમે જોઈ શકો છો મારા કેવડા મોટા થઈ ગયા છે. હાથમાં પણ નથી આવતા, તમારે દબાવવા છે. મિત્રો, શું મારે હજુ પણ એની સાથે ગપાગપ કરાવવું જોઈએ? તલાવ કોમેન્ટ કરો અને જણાવો. વિડીયોને લાઈક કરો.
મિત્રો, હું છું રીટુ અને હું આજે અમદાવાદ કાંકરિયા ઝૂમાં ગાળ મરાવા આવી છું. આજે તો મારી ગાળ ગુફા થઈ જવાની છે. અરે બાપ રે, આ હાથીનો તો કેટલો મોટો છે. વાવ યાર, કાશ મને પણ કોઈ આવડા મોટા ડોફા વાળો મળી જાય તો મારે જલસા પડી જાય. દાદા, હું તો રાત દિવસ બસ ઠોકવતી જ રહું. મિત્રો, મારા સંતરા જુઓ કેટલા મોટા અને રસીલા થઈ ગયા છે. તમને જ્યુસ કાઢી આપું, તમે ટેસ્ટ કરશો ને? શું મિત્રો, તમે પણ મને ઠોકવા માંગો છે તો આવી જાઓ, હું તો કરાવવા માટે આવી ગઈ છું. જલ્દી મેસેજ કરો, વહેલા તે પહેલા થાય.
અને તમે કહેતા હોવ તો એની ઉપર હળી જાઓ.
એ એમને શું પૂછો છો? એ લોકોને બોલાવી તોય ક્યાં આવે છે? તમારાથી જ કામ ચલાવવું પડે છે.
હળો જલ્દી. આજે જો ઓ તમારા ભાભી કઈક કરવા માંગે છે.
તમે કહેતા હો તો તમારી પાસે આવી જાઓ મારા વાલા. અમથા તો કહેતા હોવ છો ને, લે મારો આજે જોઈ લઉં તમારો કેવો છે. હેલો દોસ્તો, આજે હું આવી ગઈ છું બનાસકાંઠામાં અને આજે હું જાફરાબાદી અને બનીપાડાનો ગોળમાં લેવાની છું, અને એ પણ તિરુપતિ તેલમાં કરીને, કારણ કે તેલમાં ન કરું તો મારી તો ફાડી નાખે. એટલે હું તેલ વાળો કરીને ગાંઠ મરાવીશ, પછી
कौन है ये लोग? कहां से आते हैं ये?
તિરુપતિ તેલ ચોપડીશ એટલે પચ પચ અવાજ આવશે અને મને ખૂબ સોદામણ ચડશે, એટલે આખો ડબ્બો લગાવીશ. એટલો તિરુપતિ તેલ લગાવીશ ને કે બંને પાડા એક સાથે ગાંડમાં ઘાલશે તો પણ મારે બળવા નહીં આવે. તો મિત્રો, જરૂર તમારે આવવું હોય તો આવી જાઓ. આપણા પાસે તિરુપતિ શુદ્ધ તેલ છે અને જરૂર પડશે તો એરંડિયું તેલ મંગાવીશું. અને મિત્રો, મારા સોદાવાના વિડીયો જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, લિંક પ્રોફાઇલમાં છે, વાદળી લિંક પર ક્લિક કરો.
મિત્રો, આજે હું આવી ગઈ છું સુરત ને આજે હું દબાઈને કરાવવાની છું. આજે મને એક ડોહોબા કરવાના છે.
આ ડોહો નપુંસકલિંગ ત્રીજો પુરુષ છે, એટલે છક્કો છે. આને નીચે કશું છે જ નહીં, બાયલો પુરુષ છે આ ડોહો.
ક્યાંનો છે ખબર નથી.
ડોહો મને ઠોકવા માટે આવો, પછી નીચે જોયું તો કઈ હતું જ નહીં. ડોહો મને એમ કે છે કે મારી ડોશી છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો આણે ડોશીને કર્યું શું હશે? શું મિત્રો, આ ડોહો ડોશીને ઠોકતો હશે કે પછી બાજુવાળા ડોહાઓ મોજ કરતા હશે? તમને શું લાગે? અભિપ્રાય આપો. નાગી કોમેન્ટ ના કરવી, હું નાગી છું તો રહેવાની. ઓકે, તમારે ઠોકવી હોય તો મેસેજ કરો, ફ્રીમાં નહીં કરવા દઉં. ઓકે. હેલો મિત્રો, આજે હું ગિરનાર આવી છું ને માર પાછળ ત્રણ અઘોરી બાવા આવે છે. આ ત્રણેય બાવાએ મને બાવળમાં લઈ ગયા અને ઘાલી નાખ્યો. પછી બાવળમાં ત્રણેય જણાએ પાછળ ઘાલી નાખ્યો. એક સાથે ત્રણેય જણે ઘાલ્યો, એક આગળ તો એક પાછળ. એવી રીતે ત્રણેય જણા કરવા વળગી પડ્યા.
એટલે બાવળ કાપવા લાગ્યા. ખોટું ના વિચારતા, બાવળ મોટા થયા છે એટલે કાપવા લાગ્યા. તમે નાગાઓ બીજું કંઈક વિચારશો.
એક બાવાને તો સાડા ત્રણ ફૂટનો મોટો હતો, જાણે કે ઘોડાને હોય એવો, એટલે કે હથોડાની વાત કરું છું. મને તો ત્રણેય બાવાઓ ખૂબ જ ગમે છે. હું તો મોઢામાં પણ લીધો બાવાનો, એટલે કે પ્રસાદ લીધો ખાવા માટે. ખૂબ ટેસ્ટ સારો હતો, જાણે કે નમકીન જેવો ટેસ્ટ. ખૂબ મોજ કરી અમે બાવળમાં. હેલો ગેલ સફાઓ, હું આવી ગઈ છું ગિરનાર. આજે હું નાગા બાવાનો લેવા આવી છું. મને ખૂબ લેવાનો શોખ છે નાગા બાવાનો. મિત્રો, મેં સાંભળ્યું છે કે નાગા બાવાનો ખૂબ લાંબો હોય છે, એટલે મારે લેવો છે. તો તમે ખોટું ન વિચારતા, હું ચોટલાની વાત કરું છું, માથા પર જે હોય છે એ કહું છું.
મિત્રો, મને બચાવો, આ નાગો બાવો મને ઘાલી નાખશે. એને ગધેડા જેટલો લાંબો છે અને ખોદિયા જેવો જાડો છે.
મિત્રો, તમારે પણ આપવું હોય તો આવી જાઓ. હું અઢી અઢી ફૂટના પણ લઈ શકું છું. એટલે હું ચોટલાની વાત કરું છું, નાગા બાવાને જેવો હોય એવો ચોટલો કહું છું.
હેલો દોસ્તો, હું આવી ગઈ છું ગિરનાર અને મારી સાથે છે આ ફાટેલો કોન્ડમ, એટલે કે રામજી બાવો. આને નીચે કાણું છે. રામજી બાવો મને કહે છે કે મારો ચાટવો છે. પછી મેં એને એમ કીધું કે આ રામજી બાવો એના બૈરાને પણ ચટાડી નથી શકતો, તો મને ઘંટો ચડાડે. સાલો એક નંબરનો બાયલો બાવો છે.
સાલો માદર ભગત.
એટલે તમે ખોટું ન વિચારતા, હું કુલ્ફી ચાટવાની વાત કરું છું, તમે નાગા બીજું કઈ વિચારશો. પણ એ વાત સાચી છે, રામજી બાવાને નીચે કાણું છે.